બેન તમે રોવો માં બેન, એ બેન, એ જયા બેન, રોવો છો કેમ પણ? એ બેન, બેન અહીંયા સાઈડમાં આવી આવો તો સાઈડમાં. આ બે બાળક તમારા છે ને? અરે વાહ, અહીંયા આવી આવો, અહીંયા આવી આવો સાઈડમાં. આપણે થોડીક વાર બેસીને વાત કરીએ હો બેન. અરે વાહ ઢીંગલી વાહ, અહીંયા આવી આવો, અહીંયા આવી. અરે વાહ, અહીંયા આવી આવો બેન, અહીંયા આવી આવો. અહીંયા ઉપર બેહા છે તમારથી? તો આવી જાઓ, ઉપર આવી જાઓ, નકર નીચે બેઠા રહો, તકલીફ પડે તો નીચે રહે, ફરી જાઓ આમ. લ્યો, મદદ કરો. કેમ છો બેન, મજામાં?
મસાલા જઈ આવે
શું નામ તમારું? જયાબેન. ક્યાં રહો છો તમે?
નેસવડ.
નેસડ ગામ. તો આ બે બાળક તમારા છે?
મારા બે છે ને એક છોકરી બાળવાટિકામાં છે.
આ દીકરી જ છે કે બે?
દીકરી છે, ત્રણ દીકરી છે.
ત્રણ દીકરી છે તમારે, અને રહેવાનું નેસવડ ગામ.
નેસવડ ગામ.
તો અત્યારે અહીંયા કેમ આંટા મારો બેન?
આટા નથી મારતી, મારી છોકરીનો ઓલા દેખની ચોપડી છે કે નહીં, એમ ઝેરોક્ષ કોપી મંગાવે ને બેન, એટલે.
હમ પરિવારમાં કોણ કોણ છે જયાબેન?
પરિવારમાં છે તો લાડ છે, પણ બધા નથી હારા, મને દુઃખ બહુ દે છે.
કોણ પરિવાર વાળા?
મારા સાસરા ને બધા.
બીજું કોણ તમારા ઘરવાળા?
મારા ઘરવાળા દુનિયામાં નથી, ગળાપો ખાઈને મરી ગયા, ગુજરી ગયા.
ગુજરી ગયા. કેટલા ટાઈમ પહેલા?
આ છોકરી દોઢ મહિના મારા પેટમાં હતી,
પેટમાં હતી ત્યારે જ તમારા પતિએ સુસાઇડ કરી લીધું.
સુસાઇડ કરી દીધું.
તો આ બેન તમારું ઘર કેમ હાલે અત્યારે?
માંગવા જાવ આપણે, એટલે ભૂખ્યા કાચે ભોજન નથી દેતા.
ફરતું અન્ન ક્ષેત્ર છે એ.
હા, જોઈને આમ લેવા જાય, એ લોકો મને આપે બધું, તેલ, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, ચા, ખાંડ, હાબુ
હા, અચ્છા, બધું કાચું સીધું આપે અને પછી ઘરે તમે બનાવો.
કાચું આપે બનાવી. હા, તો થોડું થોડું રેશન કાર્ડ ના ઘઉં આવે છે ને, એવડા એ અમે ચોખા ન ખાવા ને તો વેચ દઈને આ છોકરીનું ગુજરાન કરવું.
દીકરી એક જ મોટી છે, એ બાલવાટિકામાં જાય.
એ બાળવાટિકામાં જાય, ઓણસ બિહાડી છે.
હમ અને તમારા ઘરનું મકાન છે કે રહેવા માટે?
ઘરનું છે, પણ એ લોકો મને બહુ દુઃખ દે ને મારે ત્યાંથી નીકળી જવું ભાડે.
આ હરિયાવાળા દુઃખ કેમ દુઃખ કેમ દે તમને?
મને મને શું ખબર, એને ખબર.
હમ
મારી છોકરીઓને પાંચ રૂપિયા ના દે, પાંચ રૂપિયા ના દે.
હમ
મારે દવાખાને જવું હોય તો મારી છોકરીઓને ના લઈ જાય ને મને ના લઈ જાય. પેલા મારી છોકરી પેટમાં હતી ને ત્યારે હું દવાખાને જતી ને તો હું એકસો આઠ ને બોલાવતી, પછી હું જાતી એના મદદથી. પેલા મેં કીધું દવાખાને જાવું તો એ લોકો કે અમે પૈસા ક્યાંથી કાઢવા? મેં કાંઈ વાંધો નહીં.
હમ
પછી મેં મમતા કાર્ડ આવે ને એકસો ચાર નંબર, એમાંથી મેં ફોન લગાવીને પછી મેં એકસો આઠ મંગાવતી.
બરોબર.
જ્યારે મારી ડિલિવરી હતી ને ત્યારે મારી એકસો આઠ મંગાવી. જ્યારે હું ખાટલામાં હતી તો મને કોઈ પાંચ રૂપિયાની બિસ્કીટ મને મારી સસરે મને નથી ખવડાવ્યું.
ના, કોઈ ચિંતા નહીં કરો, હું તમને રાશન અપાવું છું. તમે રાશન લેશો? હું આપી દઉં.
અમે અમે ઘણું કોઈ ખાલી મારી સાસુ છે ને એ દહીં ને બધું લઈને જતી હોય તો અમે કાંઈ ન દે. પછી અમે મરચું ના મરચુંમાં પાણી નાખીને અમે ખાઈ લઈએ. ત્રણે છોકરી તેલ મરચું ખાઈને અમે હુઈ જાવે. રાતે છોકરી ભૂખી રહીને તો પાણી પીને હુઈ જાવે, હું પણ પાણી પીને હુઈ જાઉં. દસ રૂપિયાના બટેકા આવે તો બે ત્રણ આવે તો મારી છોકરીને ખવડાવી લઉં, હું ભૂખી રહી જાઉં.
હું તમને રાશન અપાવું છું, તમે રાશન લેશો? હું તમને આપી દઉં. તો દોસ્તો, આપણને મહુવાની બજારમાં રસ્તા ઉપર જયાબેન મળી ગયા અને પોતે વિકલાંગ છે અને બે નાના નાના દીકરી છે એને. તો મને એવી ઈચ્છા થઈ કે ગાડી ઊભી રાખીને એના હાલચાલ પૂછું. એટલે બેનની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એમના ઘરેથી અત્યારે ગેરહાજર છે અને બેન પોતે એકલા છે અને દુઃખી દુઃખી છે. મોટી દીકરી છે એ બાલવાટિકામાં ભણે છે અને આપણે મહુવાની અંદર ફરતું અન્ન ક્ષેત્ર છે એમાંથી એમને કાસું સીધું આપે અને એને જરૂર પૂરતું મળે છે અને એમાં એ રસોઈ બનાવે. બેન તમે રોવોમાં બેન, એ બેન, એ જયા બેન રોવો છો કેમ પણ? એ બેન રોવોમાં નહીં, રોવાનું નહીં. હા, અમારી જેવા તમને ભાઈ મળ્યા તો હું ચિંતા કરવાની,
કઈ ગઈ.
બરોબર? તો દોસ્તો, આવી રીતના રોડ ઉપર બેન મળ્યા હતા તો આવા લોકોને આપણે પ્રેમ સપોર્ટ આપી અને આવા લોકોને કાયમ માટે આપણે મદદ કરતા રહી. તો બેન તમે મારી યારે રેશનિંગની દુકાને હાલો, બરોબર? હું તમને રેશનિંગ અપાવું. તો દોસ્તો, વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે બેનને રાશનની દુકાને લઈ જઈએ છીએ, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હવે તમે તો હાલો આપણે રિક્ષામાં બેસી જઈએ. હાલો. હા હા, રિક્ષા તો મળી જશે કાકા, મળી જાય.
હાલો બેસી જાઓ બેન, આવી જાઓ, આની અંદર બેસી જાઓ. હા, આપણે એક કરિયાણું લઈ અને નેસવડ દુકાને જવાનું છે, નેસવડ ગામમાં જવાનું છે, બરોબર ને? આવી જાઓ બેન, આમાં મદદ કરું? હાલો અંદર બી જાઓ, ઉપર બેસી જાઓ ઉપર. ઘરની બીજી પરિસ્થિતિ કેવી છે તમારી?
બરાબર.
બહુ ખરાબ એમ. અને સંતાનમાં ત્રણ ત્રણ દીકરી જ છે.
ત્રણ દીકરી છે.
હમ તો તો બેન અઘરું બધું જીવન તમારું.
બહુ એટલે બહુ જ છે.
હમ રોવાનું નહીં બેન, આમાં શું છે, હિંમત રાખવાની. રોયે કાંઈ મળી જવાનું? કાંઈ ન મળે રોયે. તો દોસ્તો આપણે રાશનની દુકાને જઈએ છીએ અને બના રહેજો વિડીયોની અંદર. આને રાખી હા તો જયાબેન, આ રાશન મેં તમને અપાયું, કેવું લાગ્યું?
બહુ સારું.
બહુ સારું લાગ્યું ને?
તમે ભૂખ્યા ના રહી, ખાઈને રાઈ ઓડકાર ખાઈ એવું.
હા ના ના બેન, રોવાનું નહીં. એમાં તમે રોવા કેમ ઘડી ઘડી મણો? હા
દુઃખ એટલું હોય તો રડતું આવે ને ભૂખ્યા રહી તો.
હમ છોકરા તમારા નાના નાના છે બેન, ચિંતા એટલી બધી ન કરાય. હા, તમારે દુઃખ હશે હું જાણું છું, પણ એટલી બધી ચિંતા ન કરાય બેન.
મને કઈક થઈ ગયું મારી છોકરીઓનું કોણ?
હા એ તો છે બેન.
એના ખાતર તો જિંદગી જીવી રહીશું, નહીં તો મને આપઘાત કરતા આવડે.
હમ ના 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 બેન, એવું આપણે ક્યારેય વિચારવાનું જ નહીં. શું નામ છે આ બે દીકરીનું?
એના વનિતા છે ને, એના મિતાલી છે.
વનિતા ને ઈતાલી. અને ઘરે છે ઈ તારા.
તારા.
નામ પણ ખૂબ સરસ છે બેન, બરોબર. અને તમને આ જન્મ જન્મથી જ આ તકલીફ છે વિકલાંગની?
ઇન્જેક્શન માંથી, હરિસનમાં હરિસનમાંથી
પોલિયોની? પોલિયોની પહેલા તમે એકદમ હાજા હારા હતા.
હારી હતી.
હમ ખાઈ પીને આનંદ કરવાનો.
મને તે કારખાનામાં દાડી મળે તો એવું ગોતી ગયો ને
હવે બેન એવું હું તપાસ કરું, જો કઈ કોઈ જગ્યાએ મળી જાય ને તો તમારું એમાં ગુજરાન ઘરનું હેલા કરે.
મારા ઘરનું ગુજરાન હાલા કરે.
તમને વિધવા પેન્શન છે એના કઈ પૈસા મળે? હજાર રૂપિયા મળે છે ને?
હા હા, થોડોક ટેકો રે.
હા તો થોડો ટેકો રહે આપણને, બરોબર ને?
બસ બસ. તો દોસ્તો, આવી રીતના જયાબેનની ઘરની પરિસ્થિતિ છે. એમના પતિ ગુજરી ગયા છે અને ત્રણ દીકરી એકદમ નાની નાની છે અને પોતે વિકલાંગ છે, એટલે જીવન જીવવું બહુ મુશ્કેલ છે. અને બેનને ઘરેથી પણ નાની મોટા પ્રશ્નોના હિસાબે તકલીફ હોય, પણ એની બેન કાંઈ ચિંતા નહીં કરવાની. બધાને ઘરે આવી રીતના નાની મોટી તકલીફ તો હોય જ તે, પણ એમાંથી સહન કરીને આપણે પાર પડવાનું. હા, તો આપણે દોસ્તો બેનને ભાડું પણ આપી દઈએ છીએ રિક્ષાનું અને પોતે ઘર લગી એકદમ વ્યવસ્થિત રીતે પહોંચી જાય. એકદમ જરૂરિયાતમંદ લોકો છે, એને કાયમ માટે પ્રેમ સપોર્ટ કરો, કારણ કે આવા લોકોનું ધ્યાન આપણે રાખવું ખૂબ જરૂરી હોય. તો બને એટલો દોસ્તો તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. અત્યારે આપણે રિક્ષાની અંદર છીએ અને હવે બેનને મોકલીએ છીએ, બરોબર ને બેન? તો આવજો, તમારી તબિયતનું ધ્યાન રાખજો.